નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગોંડલના રાજકુમાર જાટના કેસની અંદર ક્યાંક ને ક્યાંક પોલીસની ભૂમિકા જે છે એ સંપૂર્ણ રીતે શંકા ઊભી કરનારી પોલીસની ભૂમિકા છે, કારણ કે જે રીતે આખી ઘટના સામે આવી, એક અકસ્માત થયો, અકસ્માત બાદ જે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો તેની અંદર પણ ઘણી બધી શંકા ઊભી કરે છે ને હવે અત્યારે એટલા માટે શંકા ફરીથી ઉદ્ભવી રહી છે, કારણ કે જે ડોક્યુમેન્ટ પોલીસ પાસે માંગવામાં આવ્યા હતા તે ડોક્યુમેન્ટ હવે રાજકુમાર જાટના વકીલ જે છે દિનેશ પાતર તેમને આપવામાં નથી આવી રહ્યા. આપણી સાથે તેમના એડવોકેટ રાજકુમાર જાટના દિનેશ પાતર જોડાયા છે. દિનેશભાઈ, કયા કયા ડોક્યુમેન્ટ માંગવામાં આવ્યા હતા? પોલીસ કેમ ના પાડી રહી છે? ડોક્યુમેન્ટ આપવાની ના કેમ પાડે છે? અને પોલીસનું તો કામ છે કે ડોક્યુમેન્ટ આપવા પડે જ્યારે ફરિયાદી હોય.
જી, ડોક્યુમેન્ટ તો મળવા પાત્ર છે જ. એ તો આપણે રાજકોટ જિલ્લા કોર્ટના એડવોકેટ જે છે એમનો પણ મેં રેફરન્સ લીધો હતો, કારણ કે સાહેબે પ્રથમ વખત તો એવું બહાનું કાઢ્યું હતું કે ભાઈ તમને આ કાગળો મળવા પાત્ર છે કે નહીં એ અમારે રેફરન્સ લેવાનો છે. તો એ કેની આગળ લેવાનો છે એ મેં પૂછતા એને જે મને કીધું કે જિલ્લાના સરકારી વકીલ આગળ. તો મેં એમને પૂછ્યું તો એમનું રેકોર્ડિંગ પણ મારી આગળ છે કે મળવા પાત્ર છે. પણ ક્યાંક ને ક્યાંક આ લોકો અવનવા બહાના કાઢીને ન આપવાના તરકટ અપનાવી રહ્યા છે. આજે હું છે ને પીએમ not મેળવવા માટેની નકલનું અરજી ફોર્મ જે પીડીયુ હોસ્પિટલ છે એમનું જો હું આપને બતાવું છું, આ નમૂના પાત્ર છે ને એ ભરી અને એનઓસી લેવામાં એમાં એક કોલમ આવે છે કે ભાઈ એમાં પોલીસ ખાતે એનઓસી આપવી, એ લેવા માટે રૂબરૂ ગયો હતો. તો એમાં મેં કીધું સાહેબ ન આપવા પાત્ર હોય તો એનઓસીમાં લખી દો ને કે મળવા પાત્ર નથી, તો અમે તો કે એ પણ નહીં લખવું. અરજદાર સાથે ફોનમાં વાત કરવાની પણ ના પાડી, એટલે કોઈ પણ જાતનો સહકાર આપવાનો નથી. એટલે મેં કારણ પૂછ્યું કે સાહેબ શું કામ આવું કરો છો, કારણ કે અમે આની પહેલા જે અરજી આપેલી હતી કે પ્રથમ પીએમની નોટ અને ઇન્ક્વેસ્ટ પંચનામાની નકલ એ પણ આપણે આપી નથી, તો કે એમનો જવાબ મોકલી દીધો છે જે તે અરજદારને રાજસ્થાન. તો મેં કીધું સાહેબ રાજસ્થાનનું એડ્રેસ આપની આગળ ક્યાંથી આવ્યું, કારણ કે એનું તો કોઈ નિવેદન હજી લેવામાં આવેલ નથી કે અમારી આગળ આવી ગયું છે. પછી મેં રાજસ્થાનના જે રતનલાલ છે એમની હારે ફોનમાં વાત કરી, એને કીધું સાહેબ તો મેં ઘણા ફોન કર્યા છે પણ ઉપાડતા નથી. સાહેબને મેં કીધું સાહેબ અત્યારે લાઈન ઉપર છે વાત કરો, તો વાત કરવાની ચોક્કસ ના પાડી. મેં કીધું સાહેબ તકલીફ શું છે એ તમે કહો ને, અમારે પોલીસ સાથે કઈ વ્યક્તિગત વાંધા ન હોય. તો કે ભાઈ આમાં તકલીફ અમને એને બાનું એવું નવું કાઢ્યું છે હવે કે ભાઈ અમે તમને કાગળો પહેલી વાર આપ્યા તો તમે સીધું મેં મીડિયા ટ્રાયલ ચલાવી નાખ્યું અને વાતનું વતંગર કર્યું. એટલે અમને અમારા સુપિરિયર અધિકારીઓએ ચોક્કસપણે ના પાડી દીધી છે કે હવે અરજદારને કે એમના એડવોકેટને કોઈને તમારે કોઈ સહકાર આપવાનો નથી. અને જે કાંઈ વાંધા કાંઈ હોય પોલીસ તરફે આ તે પુરાવા હોય તો સીધા તમે જ્યુડિશરી તમારા માટે ખુલ્લી છે, તમે ન્યાયતંત્રમાં અમારી વિરુદ્ધ તમારે જે કાંઈ પિટિશન દાખલ કરવી હોય કરો, અમે કોર્ટ કહેશે તો ત્યાં આવશું ને ત્યાં જવાબ દઈશું. તમને જવાબ દેવા પાત્ર પણ નથી, કાગળ દેવા પાત્ર ચોખ્ખી ને સ્પષ્ટપણે ના પાડી દીધેલી છે. એટલે હું અત્યારે ત્યાંથી જ આવું છું ને રસ્તામાં છું.
પણ દિનેશભાઈ, સવાલ અહીંયા એ ઉભો થઈ રહ્યો,
આ કુવાડવા પોલીસ સ્ટેશનના પીઆઈ ની વાત કરું છું.
સવાલ અહીંયા એ ઉભો થઈ રહ્યો છે કે પોલીસને આમ તો અકસ્માતે મોતની વાત છે, તો પછી પોલીસને આ બધું આપવામાં વાંધો શું હોય? જો પોલીસને ખરેખર એમની ભૂમિકા શંકાસ્પદ હોય તો વાંધો હોય ને, પણ પોલીસ એવું માનતી હોય કે અકસ્માતે મોત છે તો પછી આપવામાં શું તકલીફ છે?
નવા બાના કાઢે છે, બસ એ જ. હવે કાગળો આપણે હાથમાં આવે તો આપણે ચોક્કસ કારણ કહી શકીએ, કાગળો જ હાથમાં નથી આવતા તો આપણે શું કહી શકીએ? અત્યારે તો પોલીસે એટલું જ ખાલી કીધું કે ભાઈ તમે પેલી વાર તમને જે કાગળો આપ્યા ને તમે સીધું મીડિયા ટ્રાયલ કરી અને વાતનું વતંગર કર્યું, એટલે અમને અમારા સુપિરિયર અધિકારીઓએ ના પાડેલી છે, એટલે હવે અમે તમને કોઈ પણ પ્રકારની તમારી સાથે વાત પણ નથી કરવી, કાગળો પણ કોઈ સહકાર જ આપવાનો નથી. અને તમને છતાં એન can પ્રકારે પોલીસ સાથે કઈ વાંધો હોય તો તમે જ્યુડિશિયરી તમારા માટે ખુલી છે, તમે ત્યાં પિટિશન કરો, અમને નામદાર કોર્ટ બોલાવશે તો અમે ત્યાં પણ જવાબ દઈશું. આટલી જ વાત કરી છે, બાકી તો કોઈ વાત નથી કરી.
પણ પહેલા જે આપ
હું ત્યાંથી અત્યારે નીકળી ગયો છું અત્યારે.
દિનેશભાઈ, પહેલા જે આપ્યો એ ફોરેન્સિક રિપોર્ટ આપ્યો અને ફોરેન્સિક રિપોર્ટમાં તો વાગ્યાના નિશાન છે, ઈજાના નિશાન છે અને એવી જગ્યાના ઈજાના નિશાન છે જે જગ્યાએ ખરેખર આમ જોવા જઈએ તો અકસ્માતમાં ન હોય. તો તેવામાં હવે તમને શું લાગી રહ્યું? કારણ કે ક્યાંક ને ક્યાંક આ બધું ખુલ્લું પડ્યું એટલે પોલીસ હવે બીજા ડોક્યુમેન્ટ્સ નથી આપી રહી.
ચોક્કસ ચોક્કસ કહી શકીએ. ઇન્ક્વેસ્ટ પંચનામું એવું છે કે જ્યારે આવી કોઈ ઘટનાઓ બનતી હોય ત્યારે પોલીસ દ્વારા જ્યારે પોલીસને જાણ કરવામાં આવે, ઇન્ક્વેસ્ટ પંચનામું ભરે, બોડીનું આખું બધું વિવરણ છે ને ઇન્ક્વેસ્ટ પંચનામાની અંદર હોય, એ લખીને કોર્ટ એક મેડિકલ ઓફિસરને આપે ને એક એ પોલીસ વાળો લઈ જાય, બે નકલમાં હોય, બરોબર છે. હવે એ મેડિકલ ઓફિસર તો દવાખાનામાં છે તો અમે માંગી જ લઈશું કોઈ પણ પ્રકારે, ત્યાં પણ આજે અરજી અલગથી કરેલી છે, પણ એના આધારે જ આ પ્રથમ પીએમ થતું હોય, એટલે ક્યાંક ને ક્યાંક આ લોકોએ કાચું કાપ્યું છે અને એમાં કોઈ બીજા નવા ઇસ્યુ ઊભા ન થાય એટલા માટે તેના બાના કાઢતા એવું ચોક્કસ પણ આપણે કહી શકીએ.
અને કારણ કે છેલ્લા લગભગ દસેક દિવસથી તમે લોકો મહેનત કરી રહ્યા છો કે તમને જે ડોક્યુમેન્ટ્સ જોઈએ છે એ ડોક્યુમેન્ટ્સ મળી જાય. હવે આમાં લીગલ પ્રોસિજરમાં કેટલી તકલીફ પડી રહી છે? કારણ કે જો ડોક્યુમેન્ટ્સ નહીં મળે તો લીગલ તમારે જે હાઈકોર્ટની અંદર પિટિશન ફાઇલ કરવી છે તેમાં કેટલી તકલીફ પડશે?
ચોક્કસપણે આમાં આજે અમુક કાગળો ન મળવાના કારણે પિટિશનમાં વિલંબ થશે 100%. અને આ લોકો ઈચ્છી જ રહ્યા છે કે આવા કાગળો મળે ન મળે એટલા માટે તેના વિલંબ જેટલો થાય એટલો કરો, આવું કરી આવું આપણે કહી શકીએ.
અને આવું કરવા પાછળનું કારણ શું? શું આરોપીઓને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે પછી ખરેખર પોલીસે જે આખી ઢીલી કાર્યવાહી કરી છે
ના, આપણે એવું અત્યારે તો આરોપીઓને બચાવી રહ્યા છે એવું ચોક્કસપણે કોઈ પર આરોપ ન લગાવી શકીએ, પણ ક્યાંક ને ક્યાંક કાંઈક કાચું કાચું કપાઈ ગયેલું છે એટલા માટે થઈને પોલીસ ક્યાંક કટેરામાં આવી રહી છે, એને બચવા માટે કદાચ આવું કઈ થઈ રહ્યું એવું આપણે કહી શકીએ.
એટલે પોલીસ પોતાની જાતને બચાવી રહી છે.
હા, અત્યારે પોલીસનું નાક જે કપાઈ ગયું છે ને એ હાંધવાની કોશિશ કરી રહ્યા છે અત્યારે.
અને કારણ કે તમને શું લાગે છે, વકીલ તરીકે તમને ક્યાં લાગે છે કે પોલીસે કઈ કઈ જગ્યાએ આની અંદર ભૂલો કરેલી છે?
ભૂલો તો આમ જોવો તો ઘણી પ્રકારના છીંડા રહી ગયા છે, પણ કાગળો હાથમાં આવે ને તો કેટલા છીંડા છે ગણી શકાય. કાગળો જ હાથમાં દે, બાકી આમ તમે જોવો તો ઘણી પ્રકારના છીંડા રહી ગયા છે. મેડિકલ વિભાગની અંદર પણ જે રજિસ્ટરોમાં નોંધ થવી જોઈએ એ પણ નથી થઈ. એટલે આમ જોવો ને તો પણ કાગળો હાથમાં આવે પછી જ આપણે કહી શકીએ. બાકી અત્યારે તો આપણે શંકા કુશંકા સિવાય બીજું કોઈ આપણી આગળ કોઈ હથિયાર જ નથી.
તો હવે આ કાગળો લેવા માટે શું કરવું પડશે આગળ?
બસ જ્યુડિશરી સિવાય કોઈ વિકલ્પ નથી. હવે જેટલી જલ્દી બને એટલું પિટિશન હાઈકોર્ટમાં દાખલ થઈ જાય અને કાગળો હાથમાં આવે અને પછી આપણે જે કંઈ આપણા પુરાવા કોર્ટ સમક્ષ રજૂ કરીએ. વાર ચોક્કસ લાગશે આમાં, કારણ કે કાગળો મેળવવામાં પહેલા તો કવાયત કરવાની છે બધી.
અને એ વાર લાગશે એ સમય દરમિયાન તમને લાગી રહ્યું છે કે બની શકે કે જે, કારણ કે હાઈકોર્ટની અંદર તો તમે સીબીઆઈ ઇન્વેસ્ટિગેશનની માંગ કરવાના છો આ આખા મામલે, તો ક્યાં?
હા, આજે અમે હોસ્પિટલમાં આજે અમે સિવિલ હોસ્પિટલમાં એક અરજી આપેલી છે. સીસીટીવી ફૂટેજ જે એમ્બ્યુલન્સ ગાડી લઈને આવે છે ડેડ બોડીને, બરોબર છે, કઈ ગાડી હતી, ડ્રાઈવર કોણ હતા, એ સીસીટીવીમાં કેદ થયું છે, કયા કયા સીસીટીવીમાં એની પાછળ કોણ આવ્યું, એ સીસીટીવી નાશ ના પામે એટલે એ લોક કરવા માટેની એક અરજી આપેલી છે સુપ્રિન્ટેન્ડન્ટને. એટલે અમે બને એટલે બધા જે કઈ અરજીઓ જે કઈ કરવાની છે કરીને એ ઓસીઓ તો અમે કોર્ટ સમક્ષ રજૂ રાખશું. એટલે દાખલા તરીકે કઈ કદાચ પુરાવા નાશ કરવાની કોશિશ થાય તો આ અમારી અરજી ઊભી રહે અને એના ઉપરથી આપણે કહી શકાય કે પુરાવો નાશ થયો, કરવામાં જાણી જોઈને આવ્યો છે, આવું કહી શકીએ.
અચ્છા, આની અંદર તમારે કયા કયા એવા એવિડન્સ જોઈશે કે જેના થકી આ કેસની અંદર જે રીતની શંકા ઉદ્ભવી છે, રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટે આને અકસ્માત નહીં પરંતુ હત્યા ગણાવી રહ્યા છે, તો એવા કયા કયા એવિડન્સ તમારી પાસે છે કે જે આને સપોર્ટિવ એવિડન્સ તરીકે કોર્ટમાં સાબિત કરી શકે?
સીસીટીવી ફૂટેજ છે, પછી આ લોકોએ પોતાના જે પ્રથમ માહિતી અહેવાલ મળ્યો હોય એમના રજિસ્ટરોમાં નોંધ કરેલી હોય તે, પછી કોઈના નિવેદનો લીધા હોય, પાછળથી લીધા હોય કે એમાં કોઈ ફેરફાર કર્યો હોય તે કાગળો, આ બધા મહત્વના કાગળો છે પુરાવાના રૂપમાં. અને જેટલું એનાથી સંધાય એટલું ભલે સંધાય, પણ અમે તો ચોક્કસપણે એટલું કહીએ છીએ કે છીંડા એટલા બધા છે ને કે બધા છીંડા તો એનાથી બુરાવાના નથી. એવા મહત્વના છીંડાઓ તો, અમુક છીંડાઓ તો એનાથી બુરાય એમ જ નથી. એવડા મોટા ખાડા પડી ગયા છે, ભૂલના ખાડા, એટલે એ તો નહીં બુરાય, વાર લાગશે પણ 100% બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
જેવા કે કયા એવા કયા કયા વાત છે કે કેવી વસ્તુ છે કે જેની અંદર પોલીસે ભૂલો કરી છે તમારા મુતાબિક?
જો જે અજાણી વ્યક્તિનું મૃત્યુ થયેલું હોય ને એવી લાશ જ્યારે હોસ્પિટલમાં લઈને આવે ને ત્યારે હોસ્પિટલમાં અજા નામનું રજિસ્ટર હોય છે, એમાં સંપૂર્ણ વિગત હોય, એમાં એ નોંધ થયેલી જ નથી. તો મેં ખુદે ચેક કરેલું છે, એટલે એમાં તો છે જ નહીં. સીધા જ કોલ્ડ સ્ટોરેજમાં લઈ ગયા છે, એમાં એક નાનકડી નોંધ બોલે છે કયા પોલીસ સ્ટેશને જાણ કરી, કયા ઓફિસરને જાણ કરી, ક્યારે લઈને આવ્યા, ભાઈ ઈજા કઈ છે એવું કઈ લખેલું નથી. પછી બીજી એક નોંધ એવી છે કે જે પીએમ જે ટાઈમે થયું એનો ટાઈમ કયા ડોક્ટરે કર્યો એ અને એના સમયમાં ચેકચાક થયેલું, એ એક અમારી આગળ પુરાવો છે. બરોબર છે. હકીકતથી તો આમાં આને બે ત્રણ પ્રકારના રજિસ્ટર, એમએલસી રજિસ્ટર હોય, જ્યારે લાવે ત્યારે અજાનું રજિસ્ટર હોય, જ્યારે જાણ કરે ત્યારે આ લોકોને પોલીસ સ્ટેશનમાં નોંધ થયેલી હોય, બરોબર છે. અને એને કોઈ કાર્યવાહી કરી હોય તો એ પણ એને નોંધ કરેલી હોય, ઓનલાઈન જાણ કરેલી હોય અને સરકારને આ ઘણી પ્રકારની ઓલી છે, એમાં તો એ થઈ જ શકે એમ નથી આમ જોવું તો.
એ સિવાય પણ સીસીટીવીના ઘણા બધા ફૂટેજીસ છે, એ ફૂટેજીસ હજી પોલીસ પાસે છે.
હા, છે છે છે. એ તો તમને કહી દઉં ને, જયારે બનાવની શરૂઆત થઈ, માજી ધારાસભ્ય શ્રી jayrajsinh છે, એમના બંગલેથી જે બનાવ થયો તો એમાં જ અડધા સીસીટીવી જાહેર કરે છે, અડધા નથી કરતા. એટલે ત્યાંથી જ આમ તમે જોઈ લ્યો ને કે ગુનો તો ત્યાંથી જ ચાલુ થયો છે. હવે સીસીટીવી પૂરા હાથમાં આવે એટલે પેલા તો ત્યાં માથાકૂટ થઈ છે, એ ગુનો તો એને સ્પષ્ટપણે દાખલ કરવો પડે એમ છે. એમાં પણ એનસી નામનો ગુનો, એ પણ અજાણી વ્યક્તિ, તમે વિચાર તો કરો કોઈના મગજમાં જ વાત ના ઉતરે. એટલે આમ જોવો તો ઠીક છે, કાંઈ વાંધો નહીં, પરંતુ અત્યારે પોલીસ પોતાનો બચાવ માટે વલખા મારી રહી છે એવું કહી શકાય.
બિલકુલ દિનેશભાઈ, આશા રાખીએ કે તમને જલ્દીથી જલ્દી એ ડોક્યુમેન્ટ્સને મળી જાય તાકી તમે ન્યાય માટે આગળ વધી શકો. અમારી સાથે જોડાય તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, આભાર બેન.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અને આપને શું લાગે છે, રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટને એમના દીકરાની જે મોત થઈ છે તેના માટે ન્યાય મળશે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.